શું આપને શરીરમાં દુખાવો થઈ રહ્યો છે? આ દુખાવાનું નિદાન શોધી રહ્યા છો? તો વાપી મહાવીર વેલનેસ સેન્ટર સંયુક્ત સારવાર પદ્ધતિઓ નેચરોપેથી ફિઝિયોથેરાપીથી દરેક દુખાવાની સમસ્યાથી છુટકારો મેળવો. આપને શરીરના ઘૂંટણ, ગરદન, પીઠ, ખભા, પગમાં દુખાવો, બ્લડ પ્રેશર, લકવો, માનસિક તણાવ, સંધિવા, ડાયાબિટીસ, થાઇરોઇડ, હાથ અને પગમાં દાદ, સ્ત્રીઓના રોગ, કરોડરજ્જુનું સંકોચન, અપચોની સમસ્યા, વજનમાં ઘટાડો વધારો થવો જેવા અનેક રોગોની અહીં સારવાર શક્ય છે. તો આપ રાહ કોની જોઈ રહ્યા છો? આજે જ વાપી ખાતે આવેલ મહાવીર વેલનેસ સેન્ટર ખાતે ફિઝિયોથેરાપીની મુલાકાત લો અને દસ મિનિટમાં તમને સારો અનુભવ થશે. તમામ રોગો માટે વિશ્વસનીય પરિણામો, નવી ટેકનોલોજી સાથે આખા શરીરની તપાસ અને માત્ર મિનિટોમાં ચાલીસ રિપોર્ટ તૈયાર કરી બતાવશે. મહાવીર વેલનેસ સેન્ટર દ્વારા દર્દીઓ માટે ખાસ ઓફર રાખવામાં આવી છે કે જેમાં દસ દિવસનો થેરાપી પેકેજ સાથે બે દિવસની વધારાની થેરેપીની ઓફર, તેમજ કશ્ય થાળી રૂપિયા સિત્તેરમાં પ્રતિ દિવસ અને એક મહિનાનું પેકેજ રૂપિયા પંદરસોમાં થશે. તમે વજન ઘટાડવાની થેરાપી અને વજન ઘટાડવાની દવા બંને લો છો તો પાંચ દિવસમાં થેરાપી ઓફર કરે છે. તેમજ તમે એક મહિના માટે સાયટિકા પેરાલિસિસ થેરાપી લો છો તો તમને પાંચ દિવસની વધારાની થેરાપી મળશે. ત્યારે ઓફરનો લાભ સાથે શરીરના દુખાવો તથા બીમારીઓની સારવાર માટે આજે જ મહાવીર વેલનેસ સેન્ટર સંયુક્ત સારવાર પદ્ધતિઓ નેચરોપેથી ફિઝિયોથેરાપીની મુલાકાત લો. અમારું સરનામું છે મહાવીર વેલનેસ સેન્ટર, દુકાન નંબર પાંચ, ધરમ કોમ્પ્લેક્સ, ચણોદ કોલોની, આરતી ગાર્ડનના પાસે, કંટ્રોલની બાજુમાં, વાપી. અને અમારો મોબાઈલ નંબર છે seven zero three nine two four double six nine one તથા triple seven eight nine one three triple eight તેમજ seven two zero eight double one five seven eight nine પર સંપર્ક કરો.